નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ, તો આજે આપણે પ્રસિદ્ધ ઔષધ જોઈશું અરડૂસી. અરડૂસીને સંસ્કૃતમાં વાસા કહેવામાં આવે છે. અરડૂસીનું ઝાડ બધી જગ્યાએ થતું હોય છે અને ઘણા તો ઘરમાં પણ અરડૂસી વાવે છે. અરડૂસી તીખી અને કડવી છે, પણ અરડૂસીને મા પણ કહેવામાં આવે છે. જેવી રીતે આપણે તુલસીને મા કહીએ છીએ એ રીતે અરડૂસીને પણ મા કહેવામાં આવે છે. એનું કારણ છે કે નાના બાળકથી કરી અને મોટા સુધી ગમે એવી ઉધરસ હોય, સૂકી ઉધરસ હોય કે કફવાળી ઉધરસ હોય, શ્વાસ ચડતો હોય, દરેકમાં અરડૂસી છે એ અમોઘ શસ્ત્ર જેવું કામ કરે છે અને ઉત્તમ ઉપાય છે. કારણ કે અરડૂસી છે એ કફને પાતળો કરે છે અને શ્વાસના વેગને ઓછો કરે છે. જ્યારે શ્વાસનો વેગ વધારે આવતો હોય ત્યારે અરડૂસીના પાનનો રસ, ત્રિફળા ચૂર્ણ અને ગાયનું માખણ મિક્સ કરીને આપવાથી અરડૂસીનો વેગ ઓછો થઈ જાય છે. અને રક્તપિત્તના રોગમાં અરડૂસીનો જે પાનનો રસ છે એને મધ સાથે આપવાથી ફાયદો થાય છે. અને જેને ખસ કે ખણજ આવતી હોય ત્યારે અરડૂસીના પાનના ઉકાળાથી નહાવાથી ફાયદો થાય છે. શ્વેત પ્રદર એટલે કે સફેદ પાણી પડતા હોય ત્યારે અરડૂસીના મૂળનું ચૂર્ણ લેવાથી ફાયદો થાય છે. પણ વધારામાં આયુર્વેદના ગ્રંથો કહે છે કે સુખરૂપ પ્રસૂતિ થવા માટે આપણે અરડૂસીનો પ્રયોગ કરી શકીએ છીએ કે અરડૂસીના મૂળ હોય એને ઉકાળી અને એનો લેપ નાભી અને ગુપ્તાંગ પર કરવાથી સુખરૂપ પ્રસૂતિ થાય છે. પ્રસૂતિ થયા પછી એને પાણીથી ધોઈ નાખવામાં આવે છે. આવા બધા અનેક પ્રયોગો આયુર્વેદમાં અરડૂસીના કહેલા છે. તો આ બધા પ્રયોગોનો પણ આપણે લાભ લઈએ અને ખાસ કરીને કફના રોગોમાં બીજી બધી દવાઓ શરૂ કરતા પહેલાં આપણે અરડૂસીનો પ્રયોગ કરી અને કફને મટાડીએ. વધુ ઔષધીય માહિતીઓ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.